નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આ મહિનાના અંત અને સાત સપ્ટેમ્બર સુધીમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. તારીખ સોળથી ચોવીસ ઓગસ્ટ સુધી રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે, જેમાં તારીખ સોળથી સત્તર રાજ્યના કેટલાક ભાગોમાં ઝાપટા પડી શકે છે. વીસથી પચીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ચોમાસાની સિઝનનો રાજ્યમાં અત્યાર સુધીમાં અડસઠ પોઈન્ટ એક નવ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. સૌથી વધુ કચ્છમાં બ્યાસી પોઈન્ટ છ આઠ ટકા, તો સૌરાષ્ટ્રમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં ઇઠ્યોતેર પોઈન્ટ શૂન્ય નવ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં બ્યાસી પોઈન્ટ બે ચાર ટકા વરસાદ વરસ્યો છે, તો ઉત્તર ગુજરાતમાં પચાસ પોઈન્ટ નવ આઠ ટકા અને મધ્ય ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં અડતાલીસ પોઈન્ટ નવ સાત ટકા વરસાદ વરસી ચૂક્યો છે. આગામી ચાર દિવસ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહી શકે છે, પરંતુ હવામાન વિભાગે જે લેટેસ્ટ અપડેટ આપ્યા છે તે ખુશીના છે. હવામાન વિભાગે જણાવ્યું કે એકવીસ ઓગસ્ટથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવશે. આ રાઉન્ડ ફરીથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ લઈને આવશે. નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો રહેશે. અત્યાર સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. બાવીસથી ત્રીસ ઓગસ્ટ સુધી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બનશે. પચીસ ઓગસ્ટ બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બની શકે, જેના કારણે રાજ્યના ઘણા ભાગમાં ઓગસ્ટના અંત સમયમાં સારો વરસાદ લાવી શકે છે. ચોવીસ ઓગસ્ટ પછી કૃષિ પાકોમાં રોગ આવી શકે. ટ્રાયકોકાર્ડ કૃષિ અને બાગાયતી પાકોમાં ઉપયોગ કરી શકાય છે. તેમણે ખેડૂતને પેસ્ટિસાઇડ ન છાંટવી હોય તો પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી શકાય તથા એનપીએ છાંટી શકાય તેવી સલાહ આપી છે.